નમસ્કાર. મકર સંક્રાંતિ નામ સાંભળતા જ મનમાં શું આવે? પતંગો, ઉત્સાહ અને ચારે બાજુથી આવતી કાયપો છેની બૂમો, ખરું ને? પણ ક્યારે વિચાર્યું છે કે આ આનંદની ઉજવણી પાછળ કોઈની પીડા તો નથી ને છુપાયેલી? ચાલો, આજે આપણે આ જ તહેવારની એક એવી બાજુ જોઈએ જેના વિશે બહુ ઓછી વાત થાય છે, પણ જે ખરેખર ખૂબ જ ગંભીર છે.
વાહ! આકાશની ઓનરશિપ પંખીઓની છે. કેટલી ઊંડી વાત છે ને? આ એક જ વાક્ય આપણને અટકાવીને વિચારવા મજબૂર કરી દે છે કે શું આપણે આપણા આનંદ માટે એમના ઘરમાં, એમના આકાશમાં ઘૂસણખોરી તો નથી કરી રહ્યા? અને જુઓ તો ખરા, મકર સંક્રાંતિનો દિવસ હોય કેવો, જાણે ઉત્સાહનો મહાસાગર ઉમટ્યો હોય. આખું આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે. ધાબે ધાબેથી બસ એક જ અવાજ આવે, કાંઈપો છે! પણ આ બધી ધમાલની વચ્ચે એક સવાલ મનમાં ઉઠે છે. શું આપણી આ ખુશીની કિંમત કોઈ બીજું, કોઈ નિર્દોષ જીવ તો નથી ચૂકવી રહ્યો?
તો આ રંગીન ઉજવણીની પાછળ એક, કહો કે એક અંધારું સત્ય પણ છે. આ જે સુંદર દ્રશ્ય આપણને દેખાય છે ને, એની એક બીજી બાજુ પણ છે. એક બહુ મોટો ખતરો. અને આ ખતરો કોના માટે છે? એમના માટે જે આકાશના અસલી માલિક છે, એટલે કે પક્ષીઓ માટે.
આ આખી સમસ્યાનું મૂળ છે પેલો માંજો. હા, એ જ કાચનો ભૂક્કો ચડાવેલો તીક્ષ્ણ દોરો. આપણને તો એ પતંગ કાપવા માટે જોઈએ, પણ પક્ષીઓ માટે? એમના માટે તો આ દોરો આખા આકાશને એક ડરામણા કર્ફ્યુ જેવું બનાવી દે છે. જરા વિચારો, એમને પોતાના જ ઘરમાં, પોતાના જ આકાશમાં ઉડતા પણ ડર લાગે. અને આ સવાલ ખરેખર આપણને હચમચાવી દે છે. કેટલાય પક્ષીઓ હશે જેમના નસીબમાં આ દોરાથી ઘાયલ થવાનું કે મૃત્યુ પામવાનું લખાયું હશે. આપણે ક્યારે વિચાર્યું છે કે જ્યારે કોઈ પક્ષી એ કાતિલ દોરામાં ફસાય ત્યારે એની શું હાલત થતી હશે? એની ચીસ ત્યાં આકાશમાં કોણ સાંભળતું હશે? જરા કલ્પના કરો, એક પક્ષી આકાશમાં ઊંચે એક દોરીમાં ફસાઈ ગયું છે. એની પાંખ, એના પગ કે પછી એનું ગળું બધું જ દોરીમાં વીંટળાઈ ગયું છે. હવે કોણ પહોંચશે એની મદદે? ત્યાં આકાશમાં કોઈ એમ્બ્યુલન્સ તો જવાની નથી, બરાબર ને? અને પછી પરિણામ શું આવે? એ બિચારું પક્ષી પીડાતું રહે, ચૂંથાતું રહે, ક્યારેક કોઈ અંગ ગુમાવીને તો ક્યારેક જીવ ગુમાવીને નીચે પડી જાય છે. સારું, આ તો થઈ દિલની વાત, પણ હવે મગજને હલાવી દે એવા આંકડા જોઈએ, કારણ કે આ આંકડા જે વાસ્તવિકતા બતાવે છે એ કદાચ એનાથી પણ વધારે ભયાનક છે. ચાલો જોઈએ કે આ સમસ્યા કેટલી ગંભીર છે. આ આંકડો જુઓ, ચાલીસ હજાર. જી હા, ચાલીસ હજાર. કલ્પના કરી શકો છો? ફક્ત અને ફક્ત ગુજરાતમાં એક જ તહેવાર દરમિયાન આટલા બધા પક્ષીઓ ઘાયલ થાય છે. અરે, આ તો કોઈ નાના શહેરની વસ્તી જેટલો આંકડો થયો.
અને સૌથી દુઃખની વાત તો એ છે કે જે પક્ષીઓને બચાવી પણ લેવામાં આવે છે, એમનું ભવિષ્ય પણ કંઈ બહુ સારું નથી હોતું. આપણા જીવદયા પ્રેમીઓ મહેનત કરીને જેટલા પક્ષીઓ સુધી પહોંચે છે, એમાંથી પણ અડધા કરતાં વધારે કાં તો કાયમ માટે અપંગ બની જાય છે અથવા તો જીવ બચાવી નથી શકતા, એટલે કે બચાવ્યા પછી પણ સંઘર્ષ પૂરો નથી થતો.
અને એવું નથી કે નુકસાન ફક્ત પક્ષીઓને સીધી ઈજા થવાથી જ થાય છે. ના, આ સમસ્યાના ત્રણ અલગ અલગ પાસા છે. પહેલું તો દેખીતું છે, દોરાથી થતી સીધી ઈજા. બીજું, જે કદાચ વધારે ખતરનાક છે, ઝાડ થાંભલા પર લટકતી રહેલી દોરી. એ તો મહિનાઓ સુધી મોતની જાળ બનીને લટકતી રહે છે. અને ત્રીજું, એક એવું નુકસાન જેના વિશે આપણે ભાગ્યે જ વિચારતા હોઈશું, ફુગ્ગાઓથી થતું નુકસાન.
હવે આ ફુગ્ગાવાળી વાત ખરેખર સમજવા જેવી છે. આપણે શોખથી ગેસ ભરેલા ફુગ્ગા આકાશમાં છોડી દઈએ છીએ. એ ઊંચે જાય છે, ફૂટી જાય છે, અને પછી એનું રબર ક્યાં જાય છે? એ પૃથ્વી પરના કોઈક સમુદ્રમાં, નદીમાં કે તળાવમાં જઈને પડે છે અને ત્યાં પાણીમાં રહેતી માછલીઓ એને ભૂલથી પોતાનો ખોરાક સમજી બેસે છે, એને ગળી જાય છે અને ગૂંગળાઈને મરી જાય છે. આપણો થોડીવારનો આનંદ કોઈના જીવનનો અંત બની જાય.
પક્ષીઓથી લઈને માછલીઓ સુધી આ બધું નુકસાન જોઈને એક મોટો સવાલ મનમાં ઊભો થાય છે કે પ્રકૃતિમાં આપણું સ્થાન ખરેખર છે શું? શું આ પૃથ્વી, આ આકાશ, આ પાણી બધું ફક્ત આપણા માટે જ છે?
આ બધી ચર્ચાની વચ્ચે આપણી સંસ્કૃતિનો એક બહુ જ સુંદર શબ્દ યાદ આવે છે, જીવદયા. અને જીવદયાનો અર્થ ફક્ત પ્રાણીઓ પર દયા કરવી એટલો નથી. એનો અર્થ છે દરેક જીવ પ્રત્યે સંવેદના રાખવી, કરુણા રાખવી. આ શબ્દ આપણને યાદ અપાવે છે કે આપણે સ્વાર્થી નહીં, પણ સહાનુભૂતિવાળા બનવાનું છે.
તમે જુઓ, જંગલમાં સિંહ હરણનો શિકાર કરે છે. કેમ? કારણ કે એના જીવન ટકાવવા માટે એ જરૂરી છે. એ પ્રકૃતિનો નિયમ છે. પણ મનુષ્ય, આપણે તો હવે શિક્ષિત છીએ, સંસ્કારી છીએ. આપણે જે નુકસાન કરીએ છીએ, જેમ કે પતંગના દોરાથી, શું એ આપણા જીવન ટકાવવા માટે જરૂરી છે? જરા પણ નહીં.
ખરેખર તો મનુષ્યની આખી વિકાસ યાત્રા જ એને જીવોના ભક્ષકમાંથી જીવોના રક્ષક બનવા તરફ લઈ આવી છે. આપણે હવે જંગલમાં નથી રહેતા, આપણે એક સમાજ બનાવીને રહીએ છીએ. અને એક સારા, સંસ્કારી સમાજની સાચી નિશાની શું છે? એ જ કે તે પોતાનાથી નબળા જીવોનું રક્ષણ કરે, ભક્ષણ નહીં.
તો હવે સવાલ એ થાય કે શું આ બધાનો અર્થ એ છે કે આપણે પતંગ ચગાવવાનું જ બંધ કરી દેવું જોઈએ? ના, બિલકુલ નહીં. વાત તહેવાર બંધ કરવાની નથી, વાત છે તહેવારને સમજદારીથી ઉજવવાની.
આપણે આપણા આનંદ અને જીવદયા વચ્ચે એક સરસ બેલેન્સ બનાવી શકીએ છીએ. ચાલો જોઈએ એ કેવી રીતે શક્ય છે.
પક્ષીઓને બચાવવા માટેના ઉપાયો ખરેખર બહુ જ સરળ છે. પહેલું, આપણે સમયનું ધ્યાન રાખીએ. વહેલી સવારે અને મોડી સાંજે પતંગ ન ચગાવીએ, કારણ કે એ પક્ષીઓનો બહાર નીકળવાનો, ખાવાનું શોધવાનો સમય હોય છે. દિવસ દરમિયાન, જેમ કે સવારે દસથી ચાર, એ સમયગાળો વધુ સારો છે. બીજું, બને તો ઘાટા રંગની દોરી વાપરીએ. કેમ? કારણ કે એ પક્ષીઓને સરળતાથી દેખાઈ જાય અને એ બચી શકે. અને ત્રીજું, અને કદાચ સૌથી અગત્યનું, પતંગ ચગાવી લીધા પછી પેલી કપાયેલી કે વધારાની દોરીને ગમે ત્યાં ન ફેંકીએ, એને ભેડી કરીને વ્યવસ્થિત રીતે ફેંકી દઈએ. આટલું નાનું કામ પણ બહુ મોટો ફરક પાડી શકે છે.
મૂળ વાત બસ એટલી જ છે. આપણો આનંદ કોઈના માટે સજા ન બનવો જોઈએ. આપણે થોડીક જ કાળજી, થોડીક સાવધાની અને થોડો સંયમ હજારો નિર્દોષ પક્ષીઓનું જીવન બચાવી શકે છે. અને સાચું કહું તો, જ્યારે આપણને ખબર હોય કે આપણા આનંદથી કોઈને નુકસાન નથી થઈ રહ્યું, ત્યારે એ આનંદ બમણો થઈ જાય છે. તો ચાલો, આવનારી મકર સંક્રાંતિએ આપણે બધા સાથે મળીને એક નવો સંકલ્પ કરીએ કે આપણે આકાશને ફક્ત પતંગોથી નહીં, પણ ડર્યા વગર ઉડતા રંગબેરંગી પક્ષીઓથી પણ સજાવીશું. ચાલો, આપણી ઉજવણીમાં કરુણાને પણ જોડીએ અને એને વધુ સુંદર, વધુ સાર્થક બનાવીએ. શું કહો છો, આ બદલાવ માટે આપણે સૌ તૈયાર છીએ?